સુરતની સૌથી જૂની હોસ્પિટલો પૈકી ચૌટા બજાર ખાતેની સુરત જનરલ હોસ્પિટલના સ્ટાફે પગાર વધારાની માંગ સાથે દેખાવો કર્યા હતા.
ચૌટા બજાર ખાતે આવેલી સુરત જનરલ હોસ્પિટલ ખાતે મોડી સાંજે સ્ટાફ દ્વારા પગાર વધારાની માંગને લઈને દેખાવો કરવામાં આવ્યા હતા. છેલ્લા 3 વર્ષથી હોસ્પિટલ મેનેજમેન્ટ દ્વારા કોઈ જ પગાર વધારો આપવામાં ન આવ્યો હોવાનું કર્મચારીઓનો આક્ષેપ કર્યો હતો. સ્વીપર, લેબ ટેકનિશિયન, નર્સ સહિતના કર્મચારીઓએ દેખાવો કર્યો હતો. સુરત જનરલ હોસ્પિટલના ટ્રસ્ટના ચેરમેન સુનિલ મોદીનું નિવેદન, હાલ હોસ્પિટલ ખૂબ જ કપરા સમયમાંથી પસાર થઈ રહી છે. કર્મચારીઓનો પગાર સમયસર થાય છે. ખોટમાં ચાલતી હોસ્પિટલના કારણે છેલ્લા 3 વર્ષથી પગાર વધારો કરાયો નથી અને કર્મચારીઓનો પગાર વધારો મળી રહે તેવા પ્રયાસો મેનેજમેન્ટ દ્વારા થઈ રહ્યા હોવાનો દાવો કરવામાં આવ્યો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ ભરત ગાયકવાડ. હું સુરત જનરલ હોસ્પિટલમાં જોબ કરું છું. અમારી માંગણી એટલી છે, અમે અત્યારે 25 વર્ષ, મને 25થી આવા બધાને, કોઈને 5 થયા, કોઈને 10 થયા છે, કોઈને 15 થયા છે, બધા કર્મચારી છે. અમારો વરાત પહેલાં ટાઈમ ટુ ટાઈમ વધારો થતો હતો, પણ અત્યારે છેલ્લા 6 વર્ષથી અમારો વધારો થતા જ નથી. 3 વર્ષનો વધારવા માટે અમારે દર વખતે લડવું પડે છે. અત્યારે તો 3 વર્ષ પતી ગયા અને ચોથું વર્ષ ચાલુ થયું. દર મહિને અમારી મિટિંગો થાય છે. સાહેબ એમ કહે છે કે આવતા મહિને તમારો પગાર વધીને આવી જશે, પર એ વધારતા નથી. દર મહિને અમારી મિટિંગ થાય છે, સાહેબો બોલાવે છે, અમારી મિટિંગ થાય છે અને એને પછી પાછા કેન્સલ કરી નાખે છે. આવી રીતે કરતાં કરતાં આજે વર્ષ પતી ગયું છે, છતાં એ વધારો કરતા નથી. એટલે આજે આ સાહેબને મળવા માટે અમને બોલાવેલા, સાહેબ આવ્યા પછી પાછા અત્યારે એમ કહે છે અમારા પાસે પૈસા નથી. તો પૈસા નથી તો કેવી રીતે થાય? અમારો પછી અમારો પગાર વધશે ક્યારે? એટલે આ કર્મચારીઓ બધા પગાર વધારવા માટે જ એ કરે છે, કારણ કે પગાર કોઈનો વધતો જ નથી. એટલે અમને પગાર વધારે જોઈએ છે. 3 વર્ષના અમારો વધારો અટકી ગયો છે. અમારા એક તો પગાર કોઈના માંડ પગાર 10-12 હજાર હશે, કોઈના 15થી ઉપર પગાર બી નથી. તો આટલા પગારમાં ઘર કેવી રીતે ચાલશે?
હાલ તમારી માંગણી શું છે? બસ.
અમારી માંગણી, અમારો 3 વર્ષનો વધારો આપી દો, એ જ માંગણી છે. અમે કામ કરીએ, અમે તો કામ કરતા જ છે, પણ અમારો જે વધારો છે તે અમે વધારો અમને કરી આપો, કારણ કે આજે 4 વર્ષ થઈ ગયા.
મારું નામ રેણુકા પી મોરે છે. હું અહીંયા સુરત જનરલ હોસ્પિટલ બાલાજી રોડમાં એઝ અ આઈ ટેકનિશિયન તરીકે જોબ કરું છું. મને અહીંયા નોકરીના 27 વર્ષ થઈ ગયા છે. અહીંયા અમારી હોસ્પિટલમાં 175 વર્ષ થયા છે આ સુરત જનરલ હોસ્પિટલને, ને અહીંયા લગભગ 135 બેડ છે. જો થોડું ધ્યાન અમારા પ્રમુખ થોડું ધ્યાન આપે અહીંયા તો આ હોસ્પિટલ ચાલવાની છે, નથી ચાલવાનું એવું નથી. પણ જ્યારથી મધુવન સર્કલ પાસે નવી હોસ્પિટલ ચાલુ થઈ છે, અમારા સાહેબ અહીંયા બિલકુલ ધ્યાન આપતા નથી. નથી અહીંયા મેડિકલ ડિરેક્ટર છે કે નથી અમારા પ્રમુખ અહીંયા ટાઈમ આપતા. અહીંયા થોડું ધ્યાન આપે તો આપી સારું ચાલે. બીજી કે અમારી માંગણી છે કે દર 3 વર્ષે અમારો પગાર કેટલો વધાવે, 70 રૂપિયા પ્રમાણે વર્ષનો પગાર, 70 પ્રમાણે વર્ષનો પગાર, એવી રીતે 3 વર્ષનો પગાર. તો દાખલા તરીકે 70 વર્ષ 27 વર્ષ થયા હોય તો 2000 રૂપિયા વધે.
એવી રીતને આટલી નાનો એમાઉન્ટ છે તો બી સાહેબ લોકો કહે છે કે અમારી પાસે પૈસા નથી, અમારી પાસે પૈસા નથી. પૈસા ક્યાંથી આવે? તમે અહીંયા ધ્યાન જ નહીં આપો તો ક્યાંથી પૈસા આવે? બસ એટલી જ અમારી આ બધા સ્ટાફની એટલી જ માંગણી છે કે તમે થોડું અમારા પર ધ્યાન આપો, અમારા હોસ્પિટલ પર ધ્યાન આપો, તો અમે મનથી સેવા કરીશું. કેમ કે એ લોકોનો આ જ રોજીરોટી છે, એના સિવાય એ લોકોને કોઈ રોજીરોટી માટે કોઈ જગ્યાએ કંઈ છે નહીં. એટલા માટે ખાસ આટલું જ છે કે સાહેબને અમે ક્યારના રિક્વેસ્ટ કરીએ છીએ, આજે વરસ થઈ ગયું છે, 4 વરસ થઈ ગયું છે, 3 વર્ષનો વધારો આપવા માટે બી એ લોકોએ વરસ ખેંચી કાઢ્યું, તો બી હમણાં નાચનો તાજ પાડે છે, ના જ કહે છે કે અમારી પાસે કોઈ આવક જ નથી.
નામ Sunil Kanailal Modi, Surat charity fund, Surat PT Surat general હોસ્પિટલનો હું પ્રમુખ છું.
સાહેબ, આ લોકોની માંગણી શું છે ને?
આ લોકોની માગણી જે છે તેમાં કોઈ વિવાદ નથી. મને એને માટે બહુ પૂરેપૂરી સહાનુભૂતિ છે, પરંતુ અત્યારની પરિસ્થિતિ પ્રતિકૂળ છે, માટે એ લોકોનું જે 3 વર્ષે જે વધારો થાય એ વધારાના પૈસા આપી નથી શકાયા. તેને માટે અમે કહ્યું છે કે અમારો પ્રયત્ન ચાલુ છે, પરંતુ એ લોકોનું કેવું છે કે અમને કાલે ને કાલે અથવા તો અમને આગલા પગારમાં મળવા જોઈએ. મેં કહ્યું કે આપણે મેનેજિંગ કમિટીની મિટિંગ બોલાવીને તેની અંદર આપણે ડિસ્કશન કરીએ ને તો નક્કી કરીએ. એ લોકો કે તમે અમને લખીને આપો કે 2 દિવસમાં અમને પૈસા તમે આપવાનો પ્રોમિસ આપી દો અમને. હવે એ મારી સત્તા નથી.
આ લોકોનું કહેવું એવું છે કે નવી હોસ્પિટલ ખોલી ત્યાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે ને અહીંયાથી કોઈ રિનોવેશન થતું નથી.
એવું કશે એ બધી એ નવી હોસ્પિટલની વાત બધી જ ખોટી છે. નવી હોસ્પિટલમાં અમે બહારથી ડોનેશન લાવીને કામ કરીએ છીએ. અહીંયા પણ કામ કરી શકાય, પણ અહીંયા અમને જોઈએ તેવો સહકાર મળતો નથી. એનું મને પારાવાર દુઃખ છે. હું તો સાથે મારી ઉંમર 83 વર્ષની છે અને આ સંસ્થા સાથે મારા બાપાએ આખી જિંદગી કાઢી છે અને મેં પણ મારી જિંદગીની અંદર કાયા ઘસી કાઢી છે. આ કર્મચારીઓ મારા નાના દીકરાને ભાઈ જેવા છે. મને એ લોકોને માટે બહુ પ્રેમ અને લાગણી છે.
આ લોકોની માંગણી ક્યારે સંતોષાય?
માંગણી થોભો નહીં, થવાનું. તમને પગાર તો રેગ્યુલર મળે છે. હવે જે રહ્યું છે તે 2000 રૂપિયા કે 3000 રૂપિયા વર્ષે મહિને દિવસે જે વધારો આવવાનો છે તેનો જ પ્રશ્ન રહ્યો છે. વર્ષે મહિને લાખ રૂપિયાની જવાબદારી વધે છે અને અહીંયા 5 પેશન્ટ છે અને 7 પેશન્ટ છે. તે આપણે પ્રયત્ન કરીએ છીએ, ઘણી બધી યોજનાઓ તૈયાર કરી છે અને એ બધી યોજનાઓ થતાં એ બધું જ એ લોકોને મળવાનું છે, નથી મળવાનું એવું છે જ નહીં કોઈ સંજોગોમાં. હવે ધીરજ એ લોકોની ખૂટી ગઈ છે એટલે સ્વાભાવિક છે એ લોકો આ કરે, આક્રોશ કરે છે, એનો કંઈ મને વાંધો નથી.